ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં અગાઉથી ઘોષણા કરેલી છે કે રૂપાલા સાહેબ 16 તારીખે ફોર્મ ભરશે. આજે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરાઈ ગયું છે અને અમને પૂર્ણ ભરોસો છે કે રાજકોટની જનતા લાખો મતોથી વિજયી બનાવી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ શંકા નથી.
વિજયભાઈ, ફરી એક વખત પરસોત્તમભાઈએ ક્ષત્રિય સમાજને સંબોધન કરીને એમની જે સ્પીચ પૂરી થઈ ત્યારે સંબોધન કરીને ફરી એક વખત અપીલ કરી, શું કહેશો?
હવે સ્વાભાવિક છે, રૂપાલા સાહેબે બહુ સ્પષ્ટ એમની સ્પીચમાં કીધું છે કે ક્ષત્રિય સમાજની મારે જરૂર છે અને હું અપીલ કરું છું કે મોટું મન રાખી અને ક્ષત્રિય સમાજ મદદ કરશે.